પછી ગોગો ગોગો કરતા, ગોગો ગોગો કરતા મારો જીવડો જાતો રહેશે ગોગા, જીવડો જાતો રહેશે ગોગા, એ મારા ગોગા, એ મારા ગોગા.
આવો આવો મારી ધુડિયા ઢોલીના ઢોલની તાળીની દેવી પ્રભુ લાવો મારી ભટોળાના સંજય એ ભુવાન મળનારી આવો.
આવો આવો આવો.
એ લીલવોણી નો લીલવો ચારુ, લીલવોણી નો લીલવો ચારુ, એક વાર મેળે આવજો બે નરડી મારી. વીર કાગળિયા મોકલે બેન, વીર કાગળિયા મોકલે બેન, એકવાર પાદર આવજો કાળી ના ભમર.
બાપુ.
એ મારી એ મારી મીઠી બાત. બાબુભાઈ સ્વરૂપભાઈ જોનો.
મામા.
ધાયણો ભટોણાના પરમારના ઓગણાની ઉનાઈના ડોહોની પુનઈ ઝાપડી ધૂણવાઈ. એ ભાઈ.
મામા.
આના દરેક માણસ ભુવો ભક્તો આ રમણને અવસર હવને મારી
કરો કરો, થોડું કરો, મોર આડું પડે.
કોક હાથ પેઢી ના ડોહોની પુનઈ કરેલી હોય એટલે તારા જેવું દોમી જેરું ધૂણવા મળે ભાઈ. એ મારી સંજય ભુવાની ઉઘાડી તરવેર ઝોપડી ખમા. ભાઈ ભાઈ ભાઈ.
બાબુભાઈ, ભાવેશભાઈ, જોમાભાઈ, રામભાઈ, સ્વરૂપભાઈ, એ આ ચહેરના વાયકે આ ગોમ ભટોણા બધા ફૂલો મોકલી ના ફાધરના ભાવેશભાઈ, જો આ ફૂલ વવરાય બાબુભાઈ, ફૂલ અમને વવરાતા એક બે માણસો પાણી પાવું હોય તો વિચાર. પણ આટલી વસ્તી આવી, કોઈ જોવા આવ્યું છે, કોઈ ભાવે આવ્યું છે, કોઈ ઓરતા લઈને આવ્યું.
મારી મારી.
આ જોમાભાઈ, આ શહેર ધૂણી કે કોઈ પાર્ક કરવા આવ્યું છે. પણ જો દેવનો વિશ્વાસ.
ગુજરાતમાં તો દેવના ભુવાનું કોઈ પારખું ઓછું કરી એ રાજસ્થાનમાં દોમી માણસો છે, મારી વાજેણ હારું ન હોય તો ધૂણવા દેતા નથી.
ભાઈ, કળજુગની વેળા છે. દુનિયામાં બાબુભાઈ દેવ ન હોય તો જગત હેડવા માર્ગ ન હાલે. પણ ભાવે જો આ પાટના પ્રભુ, આ ગાદીનો રોમાં ચહેર કદાચ મન ખૂબ રાજી ને રાજી ને હતી ને હતી હોમે. જો દુનિયા જગત ગમે તે કહેતી હશે, પણ આ ચહેરને મળીને ધૂણતી હશે કે જો આ ફૂલ બે હરાય છે, કાલ હવાર તેલ ફૂલ ચડશે બાબુભાઈ. પણ જે દાડે આ રમેલનો દોઢ છૂટો એ દાડે આ ફૂલ કાશીના ખેતરમાં વવરાઈ ગયું. એ આ ફૂલ હા હોનાના, પણ હું જહુ માતા ધૂણતી છું.